Surat શહેરમાં મનપાના વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી જાહેર કરાઈ છે. ભાજપે ખાલી બેઠક માટે ઉમેદવાર જાહેર કર્યા છે, જેમાં પેટા ચૂંટણીમાં જીતુ કાછડિયાના નામની ભાજપે જાહેરાત કરી. જીતુ કાછડ આહિર સમાજમાંથી આવે છે અને વોર્ડનો આગળ પડતો અને લોકપ્રિય neta છે. આ ચૂંટણી સોળ ફેબ્રુઆરીના રોજ યોજાશે. કોર્પોરેટર ગેમર દેસાઈ જે સ્વર્ગીય થઈ ગયા, તેની ખાલી પડેલી બેઠક ઉપર હવે આ ચૂંટણી થશે. આજે સવારે surat મેયર, bhajap અધ્યક્ષ અને સ્ટેન્ડિંગ ચેરમેન કમિટીના અધ્યક્ષની હાજરીમાં ફોર્મ ભર્યું. ઉમરા પાર્ટી પ્લોટ રેલી સ્વરૂપે BJP ઉમેદવાર જીતુ કાછડ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. ધામધૂમથી મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, નેતાઓને હાજરીમાં ઉમરા પાર્ટી પ્લોટે રેલી સ્વરૂપે BJP ઉમેદવાર જીતુ કાછડ કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને પોતાનું ઉમેદવારી પત્રક ભર્યું. Bureau report, Daily India T V, Surat.
આજરોજ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબના આશીર્વાદ લઈને અ, surat મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબ, મહામંત્રી શ્રી અ, કિશોરભાઈ બિંદલ સાહેબ, કાળુભાઈ ઇટાલિયા સાહેબ અને મેયર શ્રી દક્ષેશભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અ, રાજનભાઈ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ અને અ, મનુભાઈ પટેલ તેમજ અ, સમગ્ર surat શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે આજે અત્રે અ, એક વિજય મુહૂર્તની જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એ મુજબ અમે અત્યારે હાલમાં ફોર્મ ભર્યું છે.